મહત્વના સમાચાર મહીસાગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વીરપુરના અણસોલીયા તળાવમાં 3 ડૂબ્યા છે. તળાવમાં નહાવા પડેલા 3 યુવાનોના ડૂબી જવાથી મોત થયા છે. ત્રણેય યુવાનોના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે. તો યુવાનો ડૂબતા સ્થાનિક તરવૈયાઓ શોધખોળ કરવા માટે પહોંચ્યા. ત્રણેય યુવાનોના મૃતદેહ મળી આવ્યા હતા. ત્રણેય યુવાનોના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વીરપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બાલાસિનોર વહીવટીતંત્ર, ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે. પરિવાર પર આભ તૂટી પડ્યું છે, કારણ કે પોતાના વાહસોયાના મોત થયા છે. અચાનક ડૂબી ગયા. જયેશકુમાર બાલાભાઈ પગી, રવિન્દ્રકુમાર રમણભાઈ સોલંકી, નરેશભાઈ બાબુભાઈ સોલંકી, આ ત્રણેય યુવાનોના મોત થયા છે. નહાવા માટે પડ્યા હતા તળાવમાં અને અચાનક ડૂબી ગયા. સંવાદદાતા હિરેન પંડ્યા ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, મહીસાગરના વીરપુરના અણસોલીયા તળાવમાં 3 લોકો ડૂબ્યા, શું વધુ જાણકારી, કઈ રીતની તપાસ?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના વીરપુરમાં અણસોલીયા તળાવમાં જે 3 યુવાનો છે ડૂબ્યા છે તેવી વિગતો સામે આવી હતી, જેને લઈને પ્રશાસન પણ હરકતમાં આવ્યું હતું. ડીવાયએસપી, પીઆઈ સહિત મામલતદાર સહિતના જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે શોધખોળ છે તે હાથ ધરવામાં આવી હતી. હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ જે ત્રણેય જે યુવાનો છે તેમની શોધખોળ કરી લેવામાં આવી છે. ત્રણેયના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે અને તેમને હાલ પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. જોકે એક સાથે 3 યુવાનોના મોતને લઈને સમગ્ર પંથકમાં શોકનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જી.
આભાર હિરેન વિગતો આપવા માટે.